આગામી તાલુકા શહેર કોંગ્રેસ સમિતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો કાર્યક્રમ પટેલવાડી ખાતે બપોરના સમયે રાખવામાં આવ્યો હતો જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ તેમજ ડભોઈના પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પટેલ પૂર્વ રેલવે રાજ્યમંત્રી તેમજ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા

એક મિટિંગ આજે રાખવામાં આવી હતી શ્રી દિલીપભાઈ પટેલની નિમણૂક ડભોઈ તાલુકાના નવા કોંગ્રેસ પ્રમુખ તરીકે થઈ છે એમણે થોડા દિવસ પહેલાં ચાર્જ પણ લીધો છે અને એના અનુસંધાને પક્ષના સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે તમામ સાથીઓ અને કાર્યકર્તાઓ કામે લાગે એ દિશામાં માર્ગદર્શન આપવા માટેની આજની મિટિંગ હતી ખૂબ જ વિસ્તૃત સંખ્યામાં કાર્યકર્તો કરતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ ઉત્સાહપૂર્વક એમણે આ જવાબદારી માથે લેવાનું નક્કી કર્યું છે એ બદલ હું સૌનો આભારી છું